રાજપારડી સારસા માતાજીના મંદિર ખાતે ઝઘડિયામાં દુષ્કર્મનો ભોગ બનેલી બાળકીના સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે ભજન કીર્તનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયાની દુષ્કર્મની ઘટનાને લઈને સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં ચકચાર મચી જવા પામી છે. હાલ પીડિત બાળકી સારવાર હેઠળ હોસ્પિટલમાં છે, જ્યાં તેની તબિયત નાજુક છે તેવું સૂત્રો પાસેથી જાણવા મળેલ છે. દુષ્કર્મનો ભોગ બનેલ પીડિત બાળકી જલ્દીથી સ્વસ્થ થાય અને લાંબુ જીવન જીવે તે માટે આજરોજ ઝઘડીયા તાલુકાના રાજપારડી નજીક સારસા મંદિર ખાતે ધનરાજ વસાવા દ્વારા ભજન કીર્તનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉપસ્થિત લોકોએ શ્રીરામ જય રામ જય જય રામના જાપ કર્યા હતા અને પીડિત દીકરી જલ્દીથી જલ્દી સારી થાય તે માટે માતાજીને પ્રાર્થના કરી હતી. આ કાર્યક્રમમાં સર્જન વસાવા, રોહિત વસાવા, ભજન મંદિરના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અહીં આપણે બધા એટલે આ ભજન અને કીર્તન કરવા અને પ્રાર્થના કરવા માટે એટલે અહીં આપણે ભેગા થયા છે કે કદાચ તમને ધ્યાનમાં હશે, ઘણા દિવસથી ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે કે થોડા દિવસ પહેલા ઝઘડિયામાં આપણે એક દુર્ઘટના ઘટી કે જેની અંદર દર દસ વર્ષની બાળા ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું અને આજે વડોદરા હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે પોતાની લડાઈ લડી રહી છે. તો મને થયું કે આપણે બીજું કંઈ નહીં, ત્યાં એમને સરકાર તરફથી ને એવી રીતના જે પણ આપણે મેડિકલ સહાયતા આપવાની જરૂરી છે તે મળી રહી છે. ઓપરેશન થયા છે, ડોક્ટરો તેની તબિયતમાં સુધાર લાવવા માટે મહેનત કરી રહ્યા છે. પણ તેની સાથે આપણે એક શક્તિમાં પણ માનીએ છીએ કે જો આપણે પ્રાર્થના અર્ચના કરીશું તો કદાચ એક બાળાને ભગવાન એક લાંબુ આયુષ્ય આપે અને એનું પરિવાર પણ જે આ બધી પરિસ્થિતિ, કપરી પરિસ્થિતિમાંથી, યાતનાઓમાંથી ગુજરી રહ્યું છે, તો આપણે લો આપણે સૌ પણ એ પ્રાર્થના કરીએ માતાજીના સંદર્ભમાં અને આપણા થકી એ બાળાને કંઈ પણ ભગવાન એવા આશીર્વાદ આપે કે આ બધી પરિસ્થિતિમાંથી બહાર આવે અને લાંબુ આયુષ્ય જીવે તેવી પ્રાર્થના સાથે આપણે સૌ આજે અહીંયા ભેગા થયા છે. અને